મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. આજે ક્લિનિકની વ્યાસપીઠ ઉપરથી એક રચના રજૂ કરું છું. વાત તો એની એ એકડો ઘૂંટ્યા જ કરું છું, ઘૂંટ્યા જ કરું છું, ક્ષણને રટ્યા જ કરું છું, રટ્યા જ કરું છું. ક્ષણનો સાક્ષાત્કાર થાય તો એ જીવનની અલૌકિક ઘટના છે. તમે ક્યાંય નથી હોતા અને તમે બધે જ હો છો, એવી એ દિવ્ય અનુભૂતિ છે. એક એવા ડાયમેન્શનમાં તમે હાજર થઈ જાઓ છો કે જ્યાં તમે માત્ર ને માત્ર ઉપસ્થિત રહો છો. એ એક ઉચ્ચતર આધ્યાત્મિક અવસ્થા છે જ્યાં તમે નિર્વિકાર છો, નિરાકાર છો અને ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છો. રોજની જો આવી થોડી થોડી ક્ષણો મળે તો આવી ક્ષણો આપણા દ્વિતીય શરીર, દિવ્ય શરીરનું ગઠન કરે છે, જે અજ નિત્ય શાશ્વત પુરાતન હોય છે. અદ્ભુત છે આ ક્ષણ, અદ્ભુત છે આ સમયનું ઓગળી જવું. એક કે સમયમાં ના ક્ષણમાં છું, સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું. સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું, જે આપણે સામાન્ય રીતે હોતા નથી. આપણે સ્વપ્ન, કલ્પના, એકરૂપતા થકી આપણે હાજર હોતા નથી. આપણે ખોવાઈ ગયેલા રહીએ છીએ, આપણે અન્યત્ર હોઈએ છીએ. તો સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું. અને પછી શું હોય છે? મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, ન ચ શ્રોત્ર જીહ્વે ન ચ ઘ્રાણ નેત્રે, ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારો એવા કોઈ કર્ણો હોતા નથી. તમારું હોવાપણું હોય છે અને ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ હોય છે. નેતિ નેતિ કર્યા વગર પણ વર્તમાનની હાજર ક્ષણમાં જો ઉપસ્થિત થઈ જાઓ તો આત્મસૃષ્ટક જેવી જ તમારી અવસ્થા થઈ જાય છે. કે ભૂત ભાવિ હતા ન હોય, ભૂત ભાવિ હતા ના હોય, રૂડી તત્ક્ષણે અહીંયા છું. કે ભૂત ભાવિ હતા ના હોય, રૂડી તત્ક્ષણે અહીંયા છું, સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું. કે ખોવાતો નથી હવે કશે, ખોવાતો નથી હવે કશે. એ એક વખત અનુભૂતિ થાય પછી આપણે ખોવાઈ જવું છે એ એટલું બધું દુષ્કર રહેતું નથી. અવસ્થાનું ભાન થતાં શું હું અહીંયા આમ એવું થાય છે. અને પછી આપણે અગાઉની જિંદગીમાં જે ભમ્યા, ભટક્યા, ભ્રમમાં રહ્યા, એની આપણને એક અંદરથી એવો ઝાટકો લાગે છે કે હવે તો ક્ષણના મહારાજા જ રહેવું. કે ખોવાતો નથી હવે કશે, ના બીજે ક્યાંય અહીંયા છું, ના બીજે ક્યાંય અહીંયા છું, સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું.
અગાઉ કહ્યું એ પ્રમાણે નિર્વિચાર ને નિરાકાર, નિર્વિચાર ને નિરાકાર હવા સ્વરૂપે અહીંયા છું. નિર્વિચાર ને નિરાકાર હવા સ્વરૂપે અહીંયા છું. સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું. કે શોધો મને ના બીજે કશે, શોધો મને ના બીજે કશે, શોધો મને ના બીજે કશે. જે આજે અત્યારે અહીંયા અબઘડીમાં છે એને બીજે તમે ક્યાં શોધશો? શોધો મને ના બીજે કશે, તારી ભીતર અહીંયા છું. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. તો શોધો મને ના બીજે કશે, શોધો મને ના બીજે કશે, તારી ભીતર અહીંયા છું, તારી ભીતર અહીંયા છું. સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું. અને છેલ્લે શરૂઆતમાં કહ્યું એ ચરમ સ્થિતિ કે તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, તું જે છે તે હું છું અને હું જ બ્રહ્મ છું. તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, અહીંયા અહીંયા છું રે અહીંયા છું. તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, અહીંયા છું રે અહીંયા છું. સમયમાં ના ક્ષણમાં છું, આજે અત્યારે અહીંયા છું. તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, અહીંયા છું રે અહીંયા છું, અહીંયા છું રે અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. પ્રભુ આપ સૌને બીજું કશું આપે કે ના આપે, પણ ક્ષણમાં રહેવા માટેની જે સાધના છે એની શરૂઆત કરવાની સમજ અને સદસદ વિવેક આપે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.